યાત્રાધામ અંબાજી ખાતે આબુરોડ તારંગા રેલવે લાઇન પ્રોજેક્ટને લઈ પ્રથમ ફેઝની કામગીરી શરૂ કરવામાં આવી છે. જોકે આ સમગ્ર કામગીરીમાં જંગલ વિસ્તારમાંથી પસાર થતી રેલવે લાઇનને લઈ કોઈ વિરોધ નથી, પરંતુ એકવાર કરવામાં આવેલ જમીન સામે વળતર આપવા તથા અન્ય જમીન ફાળવી આપવા માંગ કરવામાં આવી હતી. આ અંગે બનાસકાંઠા ટ્રાઇબલ ઓફિસથી કેટલાક લોકો અને ગાંધીનગરની ટીમ સાથે ખેડૂતોએ પોતાની સમગ્ર રજૂઆતો કરી હતી.
અમારી રજૂઆત એવી હતી કે ફરીથી આદિવાસી વિસ્તારમાં વર્ષો પહેલાં દાવા થયા હતા અને હવે હવે જે તે વખતે રહી ગયા એ બધાના દાવા થવા જોઈએ અને રેલવેમાં જે અમારી જમીન જાય છે એ લોકોને પણ બીજી જગ્યા ઉપર જંગલ વિસ્તારમાં દાવા કરવા દેવા જોઈએ અને એમને પણ બીજી જગ્યા આપવી જોઈએ. અને જે લોકોના કૂવા અને જે પાકા મકાનો જાય છે એમનું પૂરું પૂરું વળતર મળવું જોઈએ. સરકારશ્રીને અમારે રજૂઆત છે. અમે વિકાસ કરો, વિકાસના સાથે જ છીએ, પણ અમારા લોકો સાથે કોઈ અન્યાય ના થાય એ સરકારે ખૂબ ધ્યાનથી જોવું પડે.